સાથે મળી અને વૃંદાવન રહેવા માટે જાય છે. અને વૃંદાવનની અંદર રહેવા જાય તો ત્યાં વૃંદાવન ધામ આવે છે. એ અઘાસુરનો ભગવાને વધ કર્યો છે અને ભગવાન અનેકાનેક રાક્ષસોનો ત્યાં વધ કરે છે. બ્રહ્માજીને વિસ્મય થયો ત્યારે બ્રહ્માજીને પણ દર્શન જે મતે ભ્રમિત થઈ હતી એમાં બ્રહ્માજીને ખાતરી થઈ ગઈ કે હું તો આને સામાન્ય ગોવાળ માનતો હતો, પણ આ તો સાક્ષાત ભગવાન શ્રી હરિ છે. સાક્ષાત બ્રહ્માજી આવી અને ભગવાનની ત્યાં સ્તુતિ કરી. વૃંદાવનની અંદર સમય પસાર થવા લાગ્યો અને ભગવાન અનેક અનેક વૃંદાવનની અંદર લીલાઓ કરે છે. પછી તો ભગવાન ગાયો ચરાવવા માટે જાય છે. ગોકુલની અંદર જઈ અને ભગવાન ગાયો ચરાવે, અનેક અનેક ગાયો ચરાવી, યમુનાના કિનારે ગાયો ચરાવે. એક દિવસ ગાયો ચરાવતા હતા, ગાયો ચરે છે અને ભગવાન ગેડી દડાની રમત રમતા હતા અને આ દડો છે એ ધરાની અંદર પડ્યો. અને ત્યારે ભગવાને શરત મૂકી હતી કે જેનાથી દડો ધરાની અંદર જાય એને લઈ આવવાનો, લઈ આવી આપવાનો. દડો અંદર જાય છે, ભગવાને લાત મારી, દડો ઉછળીને યમુનાના ધરાની અંદર ગયો. પણ જ્યાં ધરાની અંદર દડો જાય ત્યાં ભગવાને કહ્યું, ગોવાળો તમે ઊભા રહો અહીંયા, હું હમણાં દડો લઈ આવું છું. ભગવાને દડો લેવા માટે જાય પણ ગોપ બાળકોએ કહ્યું.